નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ભગવાને પશુ, પંખી, જાનવર, પ્રાણી અને નાના મોટા જીવ જંતુને પહેલાં બનાવ્યા. ત્યાં સુધી તો ભગવાનને કોઈ ચિંતા ન હતી, પરંતુ જ્યારે ભગવાને મનુષ્યને બનાવ્યો અને બનાવતા તો બનાવી દીધો, તેને સારું એવું મન બુદ્ધિ પણ આપી દીધું, તેનામાં આકાશ તત્વ પણ આપી દીધું, એટલે કે તેનામાં આકાશ તત્વના ગુણ પણ ભરી દીધા. કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર જેવા તત્વ પણ માણસને આપી દીધો. અને જ્યારે માણસ બનીને તૈયાર થઈ ગયો ત્યાર પછી ભગવાનને ખબર પડી કે મેં બધા જ જીવજંતુઓ બનાવ્યા, તેનો તો વાંધો નહીં, પરંતુ આ મનુષ્યને બનાવ્યો એમાં હું પોતે જ ફસાઈ ગયો છું. કેમ કે આ લોભી, લાલચુ અને વાસનાથી ભરેલો મનુષ્ય પોતાની લોભ લાલચ માટે મને ગમે ત્યાંથી ગોતી લેશે અને તે મારી પાસે માગવા માટે જ આવશે અને મને કહેશે કે ભગવાન મને આમ કરી આપો, ભગવાન મને તેમ કરી આપો, ભગવાન મારું દુઃખ ભાગો, ભગવાન હું દુઃખી કેમ છું? આવા કેટલાય પ્રશ્નો લઈને આ મનુષ્ય મારી પાસે આવશે તો હું શાંતિથી નહીં બેસી શકું, શાંતિથી નહીં રહી શકું અને શાંતિથી હું સૂઈ પણ નહીં શકું. આ મનુષ્ય જ મારા જીવનમાં અશાંતિ લાવી દેશે તો હવે મારે આ મનુષ્યથી બચવા માટે શું કરવું? પછી ભગવાને વિચાર કર્યો કે હવે ત્યાર પછી ભગવાને બધા જ દેવલોકોને ભેગા કર્યા અને બધાને કહ્યું કે તમને ભેગા કરવાનું એક જ કારણ છે કે જ્યારે મેં બધા જીવજંતુઓનું જીવન આપ્યું ત્યાં સુધી મને કોઈ ચિંતા નથી, પરંતુ મનુષ્યના બનાવ્યા પછી હું મુશ્કેલીમાં મુકાઈ ગયો છું. મને ચિંતા છે કે મનુષ્ય મને ગમે ત્યાંથી શોધી કાઢશે અને મારા પાછળ પડી જશે, મને શાંતિથી બેસવા પણ નહીં દે, શાંતિથી ઊંઘવા પણ નહીં દે અને મારા જીવનમાં અશાંતિ લાવે તો મનુષ્ય જ અશાંતિ મને લાવી દેશે. તો હવે મારે કરવું શું કે હવે તમે બધા જ મને એવો કોઈ રસ્તો બતાવો કે ત્યાં મનુષ્ય આવી જ ન શકે. તો કોઈ દેવતાએ કહ્યું કે તમે પહાડની ટોચ ઉપર જઈને સંતાઈ જાઓ. કોઈ દેવતા કહે તમે સાગરમાં જઈને સંતાઈ જાઓ. તો કોઈ દેવતા કહે આકાશમાં ચંદ્ર ઉપર જાઓ, ચંદ્ર ઉપર જતા રહો. ત્યારે ભગવાને કહ્યું કે અરે દેવતાઓ, તમારી વાત સાચી છે, પરંતુ મને ખબર છે કે આ કાળા માથાનો માનવી પહાડની ટોચ તો શું પણ છેક ચંદ્ર ઉપર આવવાનો છે અને મને ચંદ્ર ઉપરથી પણ ગોતી લેશે. તો હવે મારે મનુષ્યથી બચવા માટે સંતાવવું ક્યાં? ત્યાં તો મહાશક્તિએ ભગવાનને કહ્યું કે હું તમને એક સરસ રસ્તો બતાવું, એક જગ્યા બતાવું, જે જગ્યા પૂરી તરફ સુરક્ષિત છે અને મનુષ્ય ત્યાં ભવિષ્યમાં પણ આવશે નહીં. હા, એક વાત છે, કોઈ એવા સાદા સીધા વિરલા હશે એ જ એ જગ્યા ઉપર આવશે, બાકી તમને હેરાન કરવાવાળા એ જગ્યા ઉપર આવશે જ નહીં. ત્યાં કોઈ તમારો ભક્ત હશે, કોઈ મહાન સંત હશે, જે પવિત્ર માણસ હશે એ જ તે જગ્યા ઉપર આવી શકશે, બાકી એ જગ્યા ઉપર કોઈ જ નહીં આવી શકશે. અને તમારી પાસે આવનારા માગણીવાળા નહીં હોય, પણ તમારા પ્રેમના લીધે જ આવશે.
તો એ જગ્યા બહુ સલામત છે, ત્યાં સંતાઈ જાઓ અને મનુષ્યને જગ્યા ઉપર આવશે, તે જગ્યા પર આવશે પણ નહીં અને તે જગ્યાએ તમને ગોતશે પણ નહીં. તો તમે મનુષ્યના શરીરમાં જ સંતાઈ જાઓ. અને ભગવાન મનુષ્યના શરીરમાં સંતાઈ ગયા. અને આજે પણ મનુષ્ય બહાર બહાર ભગવાનને ગોતે છે, જ્યાં છે જ નહીં, પરંતુ પોતાની અંદર કોઈ મનુષ્ય ભગવાનને ગોતતો નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.